ॐ मम व्रते ते हृदयं ददामि મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાजुषस्व બૃહસ્પતિષ્ટવાનિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે. પ્રકરણ 40. વેદ વિદ્યાના ઉછેરમાં પરંપરાગત 16 સંસ્કાર પ્રક્રિયા અને મોડર્ન આચાર વિચાર. એક બાજુ રોમીને સમય સડસડાટ વહી જતો હોય એમ લાગતું, તો બીજી બાજુ સુગંધાને લાગતું કે સમય મળતો નથી. છતાં એની જિંદગી વેદ વિદ્યા સાથે સ્થગિત થઈ રહી છે. નિરાંત ફાર્મ વૃંદાવન આશિયાનાના નિવાસીઓની જિંદગીમાં પણ બદલાવ આવ્યો હતો. ક્યાંક ને ક્યાંક કોઈક રીતે વેદ વિદ્યાની આસપાસ વર્તુળ રચાઈ જતું. ગૃહ વ્યવસ્થાના સહાયક માળખામાં પૂરતી સગવડો સાથે એમને મોટા કરવાનું કામ મુશ્કેલ તો ન જ લાગવું જોઈએ, છતાં ચાર પેઢીનો સંસાર રચાઈ ગયો હતો. જનક પાપાના માતા પિતા રહ્યા નહોતા, તે સિવાય દરેક કુટુંબમાં ચાર ચાર પેઢી હયાત હતી. રાઘવ પાપા અને સીતા મોમ વેદ વિદ્યા માટે કોઈ પણ જરૂરિયાતની ખોટ પડવા દેતા નહીં. એક અર્થમાં પાણી જોઈએ તો ત્યાં દૂધ હાજર.
ઘરમાં અને ગાર્ડનમાં રમકડાઓનો કરેલો ખડકલો બેસુમાર એમ કહીએ તો ચાલે. એન્જિન ગાડીથી બુલેટ ટ્રેન અને જમ્પિંગ જેટ સુધીની રમતો હાજરા હજુર. ક્યારેક સુગંધાને લાગતું કે બધા સ્વજનો એટલી ચીજો લાવે છે કે અમારા ભાગે તો ખરીદવાનું કંઈ રહેતું જ નથી. વૃંદાવનમાં નાની મામી અને આજીબા હાથે ગૂંથેલા સ્વેટરો, ભરત ભરેલા ડ્રેસો, ટોપીઓ, મોજડીઓ સહિતની ચીજોની અછોવાના કરે. અને આનંદી બુવાએ તો કોઈ હદ રાખી જ નથી. એટલા ખાદ્ય પદાર્થો અને કપડાં વગેરેના પાર્સલો કરતી જ રહે. અન્નપ્રાશનની શરૂઆત પછી આનંદી બાળકોને જરૂરી જાત જાતની ફ્લેવરની સિરિયલો મોકલવા તૈયાર હોય અને આ બાજુ દાદી કે એમને શાકભાજી નાખીને ઘીની ફીણેલી ખીચડી, દહીં, જાવરું, સૂપ વગેરે ખવડાવો પીવડાવો. ત્યારે ઘરનું વાતાવરણ વાદ વિવાદથી તરબતર થઈ જતું અને દાદા યાદ કરતા કે આનંદી ભૂલી જાય છે કે નાની હતી ત્યારે શીરો, ગરવાણું, ખીર કેવી રીતે ઝાપટી જતી. ડૉક્ટરો કહેતા કે વધારે ગળી ચીજો બાળકોને ન ખવડાવો, પણ એવી સલાહોની તો ઐસી તૈસી. પછી વાદ વિવાદ હાસ્ય રસથી ભીંજાઈ જતો. આ પરિસ્થિતિ વચ્ચે સુગંધા બરાબર સમજતી કે સંયુક્ત કુટુંબોનો આવો સકારાત્મક સથવારો ભાગ્યે જ મળે. છતાં બાળકોના હિતમાં સજાગ અને સતર્ક તો રહેવું જ, જેથી પોતાના સિવાયના જગતની વાસ્તવિકતા વિશે તેઓ અજાણ ન રહી જાય. પોતે જે જીવીને આવી છે તે અને હવે પછી જે ટર્નિંગ પોઈન્ટથી આગળ જીવવાની છે તે જિંદગી વિશે કડીઓ જોડવાનો એ મનોમન પ્રયાસ કરતી. રોમીના કામકાજની વ્યસ્તતા પણ સમજવાનો પ્રયત્ન કરતી તો પણ એને લાગતું કે ક્યાંક ને ક્યાંક તો એ એકલી રહી જ જાય છે. દાદી, સીતામોમ અને ઉર્મિલા આંટી સતત નિરીક્ષણ કરતા રહે છે અને એને સહાયભૂત થતા રહે છે એની પણ એને જાણ હતી.
સુનીનું સંસ્કાર વિધિનું પુસ્તક વાંચીને એને થતું કે સંસ્કારો અને મોડર્ન મેડિકલ એડવાઇસમાં ફક્ત સમયનું અંતર છે, બાકી મૂળ હેતુઓ તો ચિરંજીવ છે. પોતાના સીમંતોનયન સંસ્કાર સમયે, ગળથુથી વિધિ સમયે કે વેદ વિદ્યાના નામકરણ સમયે માતા પિતા દ્વારા થતા લૌકિક ધાર્મિક કર્મકાંડમાં થતી ભાવનાત્મક અભિવ્યક્તિથી તો અભિભૂત થઈ જવાય. જેમ કે પતિ પત્નીને કહે કે મારું અને તારું હૃદય એક બનો, આપણા અંગે અંગ રોમે રોમથી આ સંતાનો આપણને પ્રાપ્ત થયા છે. જન્મ સમયે બાળકના કાનમાં કહેવું, વેદોસી, તું જ વેદ છે. આ બધું આધુનિક ઉપચારમાં પણ છે જ, જેમાં માતા પિતા સંતાનનું અદ્વૈત એકત્વ જળવાઈ રહે એટલે બાળકના આહાર વિહાર, વસ્ત્રો, નિંદ્રાનો સમય વગેરેનું સાથે મળીને ધ્યાન રાખવું. દાદી અને આજી કહે કે નવજાત બાળકોને બધાએ વારંવાર હાથમાં લઈ રમાડવા કે ઉછાળવા જેવી રમત રમવી નહીં, કારણ કે કાંટા ચોડાઈ જાય તો. હવે ડૉક્ટરો કહે છે કે ઇન્ફેક્શન ન લાગે એટલે બાળકોને સાચવવા. નિષ્ક્રમણ સંસ્કારમાં તો બાળકને સવારે સૂર્યના કોમળ કિરણોનું સ્નાન અને 3-4 મહિનાનું થાય પછી એને ચંદ્ર તારા દર્શન કરાવવું જોઈએ એવો કર્મકાંડ બતાવ્યો જ છે. બાળકનો ઓરડો, રમકડા, વસ્ત્રો, બેઠક, પથારી વગેરે એવા હોવા જોઈએ કે જે એને માટે અનુકૂળ હોય. સુગંધા દરેક મુદ્દો બરાબર સમજીને વેદ વિદ્યાની શારીરિક, માનસિક, ભાવનાત્મક કાળજી રાખવામાં ચોક્કસ રહેતી. બંનેના કેરગીવર્સના શારીરિક, માનસિક, ભાવનાત્મક સ્વાસ્થ્ય અને આવડતનો વિચાર કરીને રોમીએ એમને કામ પર રાખેલા, એટલે એ રોમીની પ્રશંસા પણ કરતી.
બાળકોને હાલરડા, પ્રભાતિયા તો સંભળાવવા જ, ઉપરાંત હળવું, સુખદાયી, આનંદિત રાખે એવું ગાયન વાદન પસંદ કરવા માટે પણ એ મહેનત કરતી. ખાસ કરીને સમાનતાના માપદંડમાં એને હંમેશ એવું લાગતું કે સમજી શકાય છે કે સ્ત્રી પુરુષમાં કેટલાક ભેદ સ્પષ્ટ છે, તેથી ઉછેરમાં ધ્યાન રાખવું પડે. પરંતુ સંસ્કાર વિધિઓમાં બધે દીકરાનું મહત્વ એને વધારે પડતું લાગતું. એ એમ પણ વિચારતી કે દેખીતી રીતે દીકરીઓનું મહત્વ નથી, એટલે અપવાદ બાદ કરતાં મોટાભાગની દીકરીઓ નબળી પડે છે, તો દીકરાઓને વધારે પડતું મહત્વ એમને નબળા બનાવી શકે છે. અલબત્ત સંગીતજ્ઞ રોમી જો ક્યારેક જાણી જોઈને બેસુરું હાલરડું ગાઈ કાઢતો તો એ હસીને આવકારતી, કારણ કે એને પાપા અને સંતાનોના બોન્ડિંગનું મહત્વ હતું. આટલી સતર્કતા છતાં ક્યાંક માન્યતાઓ અને મંતવ્યો અરસપરસ વિરુદ્ધ પણ રહેતા. જેમ કે પીડિયાટ્રિશિયનો કહેતા કે નવજાત બાળકોની જીભ પર સુવર્ણ શલાકાથી મધ ઘીથી ઓમ લખવાની જરૂર નથી. આંખમાં કાજળ ન આંજવું, બાળકને કાયમ બાંધી ન રાખવું, પરંતુ અમુક સમયે ખુલ્લું રાખી હાથ પગ હલાવવાની તક આપવી. વેદ વિદ્યા માટે બાબરી, મુંડન કે કાન વિંધવા અથવા નાક વિંધાવવું કે અક્ષરારંભ ઉપનયન જનોઈ જેવી બાબતો સામસામે જ રહી. મુંડન કે કર્ણવેદમાં ચરક સુશ્રુત સંહિતાઓનું વર્ણન અને મોડર્ન સાયન્સમાં ફરક રહેતો દેખાયો ત્યારે એ ગૂંચવાઈ પણ ખરી. જો કે એ સમયે દાદી સીતાએ સલાહકારની ભૂમિકા ભજવતા કહ્યું કે ડૉક્ટર કહે તેમ કરવું. દાદાએ તો નાક વીંધવાનો વિરોધ જ કર્યો અને કહ્યું કે નાક વીંધવામાં નાથવું ઇંગિત છે, એટલે નબળું કરવું, પોતાને વશ કરવું, એટલે છોકરીઓનું નાક ન વીંધવું. છોકરાઓનું તો નાક વીંધતા જ નથી. હા, કાન વીંધવામાં આવે છે, પરંતુ એને માટે આયુર્વેદનો જે દાવો છે તેની ચકાસણી થવી જરૂરી છે.
આવી પરિસ્થિતિમાં ક્યારેક એ થાકી જતી અને અકળાઈ જતી. ત્યારે રોમી એને એમ જ કહેતો કે જો આપણાથી થાય તે કરવું, જગતમાં બધું જ પરફેક્ટ કરવાનો આગ્રહ ન રાખવો. પોતાની ડાયરીના પાના પર એ વેદ વિદ્યા માટેના પ્રેમ લાગણી, એમની બાળ સહજ ચેષ્ટા અને હરકતોનું વર્ણન કરતી, એમની આદતો વિશે લખતી. રોજિંદા અનુભવો અને નાના મોટા મતભેદનું વર્ણન પણ કરી દેતી. માતૃત્વનો અનુભવ એને સુખદ લાગતો, છતાં એના ઘરેલું હિંસામાં કાયદાકીય સલાહ આપવાના કામના કારણે એ સતત ફાવેલા અને ન ફાવેલા અથવા હેવ્સ અને હેવ્સ નોટના અંતર વિશે તો પોતાનું મનોમંથન વર્ણવ્યા જ કરતી. પોતે નાની હતી ત્યારે એમને ત્યાં ઘરકામ કરનાર દીદીની સમવયસ્ક દીકરી સાની સાથે એ રમ્યા કરતી. એ એને યાદ આવતું, કારણ આજે જેમ એ માતૃત્વ પામી હતી તેમ સાની પણ દીકરીની માતા બની હતી અને એને ખાસ્સી શારીરિક માનસિક હિંસાનો સામનો કરવો પડતો હતો. એ મુદ્દે પોતે સહાયભૂત થતી હતી, છતાં એને અસહાયતા પણ લાગતી. પોતાની પાસે જે કાંઈ નવી નકોર ચીજવસ્તુઓ હોય કે જરૂરી ખાદ્ય સામગ્રી એ સાની અને એની દીકરી માટે આપી દેતી. એને સતત લાગતું કે સાની માટે સાત પેઢીનો સંબંધ, સંસ્કાર વિધિઓ, મોડર્ન તબીબી સવલતોનો મતલબ શું હશે? ભલે ભલે એને પ્રસૂતિ પછી હોસ્પિટલથી ઘરે આવવા માટે ખિલખિલાટ વાહન, દીકરી રૂડી, સાચી મૂડી, મમતા કાર્ડ, પોષક આહાર જેવી અનેક સરકારી યોજનાઓનો લાભ મળે. એવા લાભો મળે એ યોજનાઓ તો સારી, પરંતુ આસમાન જમીન જેવા સામાજિક અંતરનું શું?
અને એ સમયે અનુત્તર રહેવા સિવાય કોઈ આરો ઉવારો નથી એ સ્વીકારવું એને ભારે થઈ પડતું. સમગ્ર ખુશનુમા માહોલ સાથે વાસ્તવિકતાનું દર્શન એને પજવતું તો ખરું, પરંતુ રોમી વેદ વિદ્યા સાથેની હસી ખુશીની ક્ષણો એને બધી સમસ્યાઓ ભૂલાવી દેતી. ત્યારે એને લાગતું કે જીવનના શ્રેષ્ઠ સમયખંડને એ માણી રહી છે. જનક અને સુનયના વાત કરતા કે આપણા સંતાનો જવાબદારી આવતા જ કેવા ડાયાડમરા થઈ જાય છે. સુગંધા બાળકોમય તો સમય સમાયરામય અને સમાયરા સમયમય. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.